નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાની બેંક ઓફ બરોડા શાખા દ્વારા બેંકની સ્થાપના એકસો સત્તર દિવસની સ્થાપના દિવસની બેંક દ્વારા ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની બેંક ઓફ બરોડા લીંબડી શાખા દ્વારા તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ એકસો ને સત્તર દિવસની સ્થાપના દિવસની બેંક ઓફ બરોડા મેનેજર શ્રી રજનીકાંત મુનિયા છેલ્લા બે અઠવાડિયાથી હાજર થયા છે. આવતાની સાથે જ તેમની કામગીરી વફાદારીથી નિભાવીને કરતા જોવા મળ્યા હતા અને બેંક ગ્રાહકો સાથે મળતી મુશ્કેલીઓને દૂર કરવાના પ્રયત્ન કરે છે. આમ લીંબડીની નજીક આવેલી લીલવા પોકર પ્રાથમિક શાળામાં સ્થાપના દિવસની એસી બાળકોને pencil, rubber, pen, notebook set આપી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બેંક દ્વારા આપવામાં આવતી લોન વિશે અને ગરીબ ખેડૂતોને બેંક દ્વારા મદદરૂપ થતી યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. લીંબડી બેંકમાં તમામ સ્ટાફના સહયોગથી શણગારી અને સુશોભન કરવામાં આવ્યું હતું અને બેંક ઓફ બરોડાના સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે મોં મીઠું કરી ચોકલેટ ખવડાવી બેંકના ગ્રાહકોને મોં મીઠું કરાવ્યું હતું. બેંક દ્વારા તમામ સેક્ટરે ખેડૂતને લોનની મદદ કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.